જિલ્લાના સલાટ વડા

ભારત એક સશક્ત રાષ્ટ્ર અને ભારતના પહેલગામમાં બાવીસમી એપ્રિલના દિવસે જે આતંકવાદી હુમલામાં છવ્વીસ જેટલા ટુરિસ્ટોએ જાન ગુમાવ્યા એના ટેરરની સામે પાકિસ્તાને જે જડબાતોડ જવાબ આપી અને પાકિસ્તાનમાં ઘૂસી અને નવ જેટલા આતંકવાદી કેમ્પનો ખાતો બોલાવ્યો અને સો કરતાં વધુ આતંકવાદીઓ ઢેર થઈ ગયા એના જવાબમાં પાકિસ્તાન ગુસ્તાખી કરી અને ભારતમાં ત્રણસો જેટલા ડ્રોનથી અને મિસાઇલથી હુમલા કર્યા છે જે ભારતની એર ડિફેન્સ સિસ્ટમ દ્વારા મલ્ટીલેયર એર ડિફેન્સ સિસ્ટમ દ્વારા બધાને નાકામ કરી દેવામાં આવ્યા છે બને એટલું કોલેટરલ ડેમેજ ભારતમાં ઓછું છે અને ભારત સ્ટ્રેટેજિક રીતે પાકિસ્તાનના સ્ટ્રેટેજિક લોકેશન પર પ્રહાર કરી રહ્યું છે યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે વડોદરા કેટેગરી વન સિટીમાં આવતું હોય વડોદરા શહેર ઇન્ડસ્ટ્રીનું હબ હોય કેમિકલ ઇન્ડસ્ટ્રીનું હબ હોય અને વડોદરા બોર્ડર સ્ટેટનું ઇમ્પોર્ટન્ટ મધ્ય ગુજરાતનું શહેર હોય ત્યારે વડોદરામાં પણ કોઈ આવી આકસ્મિક પરિસ્થિતિ ઊભી થાય તો તેને કેવી રીતે પહોંચી વળે ખાસ કરીને જ્યારે એર રેડ થાય અને એ દરમિયાન જે કેઝ્યુઅલટી થતી હોય જે ઈજાઓ પહોંચતી હોય નાગરિકોને એ માટે વડોદરા સર કેવી રીતે રિસ્પોન્સ કરશે એ માટે આઈએમએના પ્રશિડન્ટ દેવાશ્રી મિતેસાને રિક્વેસ્ટ કરી અને આઈએમએના એકસો પચીસ જેટલા હોસ્પિટલો સાથે આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને કયા કયા મુદ્દાઓના આધારે આપણે આખું વડોદરા શહેરનું મેનેજ મેડિકલ ઇન્જરી માટે મેનેજમેન્ટ કરીશું એની ચર્ચા વિચારણા કરવામાં આવી ખાસ કરીને ડૉક્ટરો પોતાની હોસ્પિટલમાં પૂરતા પ્રમાણમાં દવાઓનો જથ્થો ડિસ્પોઝેબલનો જથ્થો રાખે પોતાના જે ઇક્વિપમેન્ટ છે ખાસ કરીને વેન્ટિલેટર છે જનરેટર છે ઇમરજન્સી લાઇટો છે અને જે મોનિટર્સ છે એ બધાને અપ ટુ ડેટ રાખે ઓક્સિજન લાઇન છે એનું પણ મેન્ટેનન્સ કરી લે જેથી કરીને ક્રાઇસિસ સિચ્યુએશનમાં આપણે દોડવાનું ન થાય એમની હોસ્પિટલ ઉપર રેડ ક્રોસનું સિમ્બોલ લગાડવામાં આવે જેથી કરીને યુદ્ધ વખતે હોસ્પિટલો પર હુમલા થતા નથી હોતા એટલે દુશ્મન જહાજોને પણ ખબર પડે કે હોસ્પિટલ છે અને સિવિલ એરિયા છે આની પર હુમલો ન કરી શકાય એ માટેનું પણ સૂચન કરવામાં આવ્યું છે ખાસ કરીને વોર વખતે લોહીની જરૂર પડતી હોય તો બ્લડ ડોનેશન કેમ્પની સંખ્યા વધે અને લોહીનો સ્ટોક પણ બનેલો રહે એવી જ રીતે અમુક દવાઓ એક ડિટેનર્સની રસી છે કે ટેગ્લોબ ઇમિનોગ્લોબિલિન છે એ પૂરતી માત્રામાં અવેલેબલ હોય જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં રાજ્ય સરકારની પણ મદદ લેવામાં આવશે પોતાની હોસ્પિટલ સજ્જરે એ પચીસ જેટલી મોટી બત્રીસ વેરાટી હોસ્પિટલ છે અલગ અલગ એરિયામાં એ લોકો પણ આમાં આપણને મદદરૂપ થાય કારણ કે પ્રાથમિક જવાબદારી રાજ્ય સરકારની હોસ્પિટલો અને કોર્પોરેશનના ચાલીસ પીએચસી ચાર સીએચસી અને એંસી જેટલા અર્બન હેલ્થ હેલ્થ વેલનેસ સેન્ટરની રહેવાની છે અલગ અલગ એરિયામાં ફર્સ્ટ એડ માટેના ડેપો રાખવામાં આવશે જ્યાં ફ્રી ઓફ કોસ્ટ ટ્રીટમેન્ટ મળશે ખાસ કરીને જે ડ્રેસિંગ મટીરિયલની જરૂર હોય એન્ટીબાયોટિકની જરૂર હોય એનાલિસિસની જરૂર હોય એ બધું ત્યાં મળશે ત્યાંથી ટ્રાયજિંગ કરી અને મોટી હોસ્પિટલો જેવી કે એસએસજી હોસ્પિટલ ગોત્રી હોસ્પિટલ અને આઈએમએ દ્વારા એડિટેકેલી પચીસ જેટલી હોસ્પિટલોમાં ટ્રાયજ કરી અને જે જે લોકોને મેજર ઓપરેશનની કેવી રીતે જરૂર પડે તે માટેનું આયોજન પણ કરવામાં આવ્યું છે ખાસ કરીને યુદ્ધના સમયે જે ઇન્જરી થતી હોય છે એ ખૂબ અલગ પ્રકારની ઇન્જરી હોય છે જેમાં સર્જન ઓર્થોપેડિક સર્જન પ્લાસ્ટિક સર્જન ફેસિયો સર્જન જેવા સર્જનોની પણ જરૂર પડતી હોય છે એટલે એ લોકો પણ એક ટીમ બનાવી લે અને જે કલેક્ટર ઓફિસ દ્વારા જે પ્રમાણે સૂચન મળે એ પ્રમાણે પોતાની તૈયારી કરે હોસ્પિટલ સૂચન કરવામાં આવ્યું છે કે કોઈ મેજર રિસ્ટ થાય એને ઇમિટેટ કરી અને વોકડ્રીલો કરવામાં આવે જેથી કરીને સ્ટાફની પણ ટ્રેનિંગ થાય મેડિકલ સ્ટુડન્ટોને પણ ટ્રેન કરી શકાય ઇન્ટર્નોને પણ ટ્રેનિંગ આપી શકાય ટ્રાયજિંગના પણ મોક વોકડ્રીલ થાય જેથી કરીને જ્યારે વોર જેવી સિચ્યુએશન હોય ને ઇમરજન્સીમાં જ્યારે કામગીરી કરવાની જરૂર પડે તો બધું રિહર્સલ થઈ ગયેલું હોય એટલે આ પ્રમાણેની આજે ખૂબ પોઝિટિવ વાતાવરણમાં ચર્ચા ચર્ચાચરણા કરવામાં આવી છે ડૉક્ટરના સૂચનો પણ લેવામાં આવ્યા છે જે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો છે એને પણ એડલિસ્ટ કરવામાં આવશે અને જરૂર પડે સરકારી હોસ્પિટલોમાં કે કોર્પોરેશન હોસ્પિટલોમાં પણ એમનો ઉપયોગ કરવામાં આવશે આ એ ડૉક્ટરો છે કે જેમણે કોવિડ વખતે પણ આપણને ખૂબ સહાય કરી હતી અને વડોદરા શહેરમાં જે દિવસે એક હજાર અગિયાર હજાર એકસો અગિયાર પેશન્ટ હતા છતાં બરોડાના તમામ લોકોને સારામાં સારી ટ્રીટમેન્ટ આપવામાં વડોદરા સફળ રહ્યું હતું મને આશા છે કે વડોદરાના ડૉક્ટરોની જે સામૂહિક તાકાત છે એ સાચા અર્થમાં વડોદરાને એક રેઝિલિયન્ટ સિટી બનાવે એક ડિટરન્ટ સિટી બનાવે અને ખરેખર આ સામૂહિક તાકાતના લીધે વડોદરા કોઈપણ ક્રાઇસિસમાંથી ખૂબ ઇઝીલી બહાર આવતું હોય છે ત્યારે તમામ ડૉક્ટરોને અમે અપીલ કરીએ છીએ કે યુદ્ધ જેવી પરિસ્થિતિમાં જે નાગરિકોને યાતનાઓ ઓછામાં ઓછી પડે અને આપણે વધુમાં વધુ દેશની સેવા કરી શકીએ નાગરિકોની સેવા કરી શકીએ એ ઉમદા આશયથી આજની આ મિટિંગ કરવામાં આવી હતી અને એમાં તમામ ડૉક્ટરોએ એકી અવાજે સાથ સહકાર આપવા માટે Uh, ね、ったにやればよかたです。